જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનના મજરા ગામમાં ગઈકાલ રાતના સાડા દસ આસપાસ અ, બે અ, જૂથો વચ્ચે અથડામણનો બનાવ બનેલ છે, જેમાં પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. એફઆઈઆરમાં ઈજા, વ્યથા, મહાવ્યથા, હુલ્લડ, ગેરકાયદેસર મંડળી વગેરે અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમાં સાઠ વ્યક્તિઓના નામજોગ ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ એકસો દસથી એકસો વીસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે અ, ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ અ, થોડા વર્ષો પહેલાં એક જૂથની અ, દીકરીના લગ્ન અન્ય જૂથની અ, વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે. હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે. અ, બનાવમાં આશરે દસથી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા વીસથી વધુ અ, દ્વિચક્રી વાહનો તથા દસથી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે. અ, ઇકો ગાડી હતી એની આગ ચંપી કરવામાં આવેલી છે. હાલમાં અ, સંપૂર્ણ શાંતિ છે. આ ઉપરાંત અ, ઘરોના બારી બારણા છૂટા પથ્થરો મારી તોડી નાખવામાં આવેલ છે.
કેટલા વ્યક્તિને અત્યાર સુધી ફરિયાદ કરી છે?
હાલ અ, સુધી વીસથી વધુ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરવામાં આવેલી છે. તપાસ હાલ ચાલુ છે. દરેકનો શું રોલ હશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
હાર્દિક અભિનંદન સહ શુભેચ્છા. આપ શ્રી સાદગીનું પ્રતીક, શિક્ષણ પ્રેમી અને કચ્છના જનપ્રિય ધારાસભ્યશ્રીને ગુજરાત સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી પદે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણની જવાબદારી મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છા. શ્રી ત્રિકમભાઈ બી છાંગા, રાજ્યમંત્રી શ્રી, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, ગુજરાત રાજ્ય, ધારાસભ્ય શ્રી, અંજાર વિધાનસભા મત વિસ્તાર. શુભેચ્છક વાલજીભાઈ આહિર, પ્રમુખ શ્રી, તાલુકા પંચાયત ભચાઉ.